વાતમાં નિયમ તોડી નાખે. રોજ પ્રાર્થના કરતો હોય ને વેવાણ આવે તો કે આજ નથી કરવી. આમ આમ વાત વાતમાં નહીં. એક જણે નક્કી કર્યું કે મારે લાડવા નથી ખાવા. જમવા ગયો ને એવા સરસ મજાના લાડુ, એમાં કાજુના કટકા ધરાક, એ ભાળી ગયો ને એને એમ થઈ ગયું ઘર આવા લાડવા ન ખાઈ તો તો વૃથા ગતમ તસ્ય નરસ્ય જીવિતમ. એટલે એને કીધું અગડ રે અગડ તું મારી માન લાડવા ઉપરથી શાક ઉપર જા, શાક નહીં ખાવા, આવવા દો લાડવો. એ લાડવો લીધો ને ક્યાં વાહ શાક આવ્યું, એવું રસાળ શાક. એને એમ થયું લાડવારી શાક ન ખાઈ તો તો અધૂરું કહેવાય ને. એને કીધું અગડ રે અગડ તું મારી માન શાક ઉપરથી દાળ ઉપર જા, દાળ નહીં ખાવા. ક્યાં થોડીક વાર થઈ ગયા તો દાળ વાળો કમંડળ લઈને આંબાના રસ જેવી દાળ, અને એમાંય પાછી લવિંગે વઘારેલી, આવી આવી દાળ જોઈને એને એમ થઈ ગયું અરા અગડ રે અગડ તું મારી માં, અને દાળ ઉપરથી ભાત ઉપર જા, ભાત નહીં ખાવા. ઈ છેલ્લે ભાત એવા સાધુ સિંગ સોખા લાંબા લાંબા અડધો પોણો ઇંચના, અને એમાંય વળી પાછા દાડીમના દાણા નાખેલા. એ જોયું તો એમ થયું ઘર છેલ્લે આ હાટું રહેતો તો અધૂરું કહેવાય છે. એને કીધું અગડ રે અગડ તું મારી માં, અને ભાત ઉપરથી સ્ટીલના થાળી વાટક્યા મજા એ નહીં ખાવા. આમ આમ માણસે છે ને વાત વાતમાં વ્રત ન તોડાય. એક છે આપણું શરીર કાબુમાં ન હોય, કાં ભગવાને ઉપાડી લીધા હોય. હવે અહીંયા અહીંયા અંબરીશ રાજાને બરોબર બાશ પૂરી થવાનો ટાઈમ થઈ ગયો. મધ્યાહન સંધ્યાની અંદર દુર્વાસાને આવતા વાર લાગી, એટલે એને એમ થયું વ્રત ભંગ થાય. બ્રાહ્મણોને પૂછ્યું ત્યારે એને કીધું તુલસીના પાન ઉપર જળ લઈ અને તમે પારણા કરો. એને એમ પારણા કરી અને વ્રત પૂરું કર્યું. અને અહીંયા દુર્વાસાને આવતા મોડું થયું અને એમ થયું અરે રાજાને મોડું થઈ ગયું, તે એકાદશીનું વ્રત ભંગ નહીં થયો હોય ને, ભંગ થયો હોય તો ઉદાસ થશે, અને જો મને મૂકીને જમી લીધું હોય તો આનંદમાં હોવો જોઈએ. દુર્વાસા ઋષિનું રાજા જેને સ્વાગત કરે, પધારો પધારો. અને દુર્વાસાનો મિજાજ ગયો કે મને આમંત્રણ આપીને મને મૂકીને ભોજન કરી લીધું, આવી તારી અતિથિ ભક્તિ, આવી તારી વિષ્ણુ ભક્તિ. એને કીધું મેં ખાલી જળપાન કર્યું, પણ સાંભળે કોણ? એને તરત જ જટા પછાડીને એમાંથી કૃત્યા નિર્માણ કરી કીધું અમરીશને માર. હવે એ વખતે કૃત્યા અમરીશને મારવા ગઈ ક્યાં તો ભગવાનનું સુદર્શન ચક્ર દોડતું આવ્યું.
ક્રદ્યાને ખલાસ કરી નાખી અને દુર્વાસાની વાહે પડ્યો. દુર્વાસા ગયા બ્રહ્મલોકમાં. ત્યારે બ્રહ્મા કે આ આ ચક્રનો વેગ શાંત કરવાની શક્તિ મારામાં નથી, હું તમને આમાં કઈ મદદ ન કરી શકું. ગયા કૈલાસમાં શંકર દાદા કે આ મારું કામ નહીં, એ તમે જાઓ વિષ્ણુ પાસે અને વિષ્ણુ ભગવાનની પાસે વૈકુંઠમાં જઈ અને ગયા નારાયણ કે આવો આવો મહારાજ, કે હું આવું, આ તમારું ચક્ર મારી વાહે પડ્યું, મારી રક્ષા કરો. ભગવાન કે અત્યારે ચક્ર મારા અંડરમાં નથી, મારા તાબામાં નથી અને હું સ્વતંત્ર નથી ભાઈઓ. એમાં ભગવાનને બોલવું પડ્યું કે અહમ ભક્ત પરાધીનો અસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુર્ભિર્ગ્રસ્ત હૃદયોર્ભક્તેર્ભક્ત
જનપ્રિય.
ભગવાન બોલ્યા છે કે હે દુર્વાસા, હું ભક્તને આધીન છું, મારામાં સ્વતંત્રતા નથી, ભક્તોની આગળ હું મારી લક્ષ્મીની પરવા કરતો નથી, ભક્તોને મારા સિવાય કોઈ આશરો નથી, તો હું એને છોડવાનો સંકલ્પ પણ ન કરી શકું. ભક્તોએ મારા હૃદયને વશ કરી દીધું છે. એ ધારાગાર પુતરા પાન પ્રાણાંગિતમિમા
પરમ
હિત્વા મામ શરણમ યાતા કથમ. અંબરીશ રાજાના પગમાં પડવા ગયા ને કે બાવડું પકડે તો હા હા હા, તમે મને પગે લાગો એ બરોબર નહીં, તો કે આ ચક્રનો વેગ શાંત કર. ત્યારે અંબરીશે એમ કીધું કે આજ સુધી માત્ર ને માત્ર જો પ્રભુ પ્રીતિથી ભક્તિ કરી હોય તો ચક્રનો વેગ શાંત થવો જોઈએ. ચક્રનો વેગ છે ને એ વખતે શાંત થયો છે. આ આ ભક્તિનો પ્રતાપ છે. શુદ્ધ ભક્તિ હશે ને તો જ્ઞાન વૈરાગ્ય છે ને દોડતા દોડતા આવશે. દુર્વાસા એને અંબરીશ રાજા છે ને એ સમજાવે છે કે હંમેશા જીવનની અંદર છે ને પાયામાં પ્રભુ પ્રેમ હોવો જોઈએ, તો જ જીવનની અંદર ગતિ થઈ શકે. અને મને જે કાંઈ યશ મળ્યો છે એ ભગવાનનો યશ છે, મારો નથી. અંબરીશ રાજાના બહુ વખાણ કર્યા તો એકદમ આમ ફૂલાયા નહીં. સ્તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો. હવે વિચાર કરો, અંબરીશની ભક્તિથી ભગવાનને એમ કહેવું પડ્યું કે હું ભક્તને પરાધીન છું. એક ભક્તિ સિદ્ધ થઈ જાય ને તો બાકીનું બધું સિદ્ધ થાય. પણ ભક્તિ એટલે ઘણાના મગજમાં છે ને પરસાદી ને દીવો અને હાકર ડાળિયા ને આવું જ ઘૂસી ગયું છે.
એટલે ક્યારેક ક્યારેક બોલવામાં બીક લાગે, કારણ કે લોકોને ભક્તિ કયો એટલે પાછા ઘણા કે અમે તો વર્ષોથી ભક્તિ કરીએ છીએ, અરે પણ કાંઈ અડ્યું તો નહીં ઠેઠ સુધી, મનમાં કઈ ફેર પડ્યો નહીં, વૃત્તિ કઈ બદલાણી નહીં, જીવનમાં ભાવ વધ્યો નહીં. તો એ ભક્તિનો શું અર્થ? ભક્તિ એટલે પ્રભુ પ્રેમ. તમે જો પ્રેમ નિર્માણ થાય ને તો બાકીના કોયડા ઉકલે. એક દીકરી હતી ને, એને નાનપણથી લીંબુનું શરબત પીવાની ટેવ. દીમાં બે વાર છે ને બરફ નાખીને પીવે. બે ત્રણ વાર તાવ આવી ગયા, એની બા ના પાડે બેન આ બંધ કરીને, પણ એ માને નહીં. એક વાર તો તાવમાંથી આંચકી આવી ગઈ, પણ તો એ માને નહીં, એને બે ટાઈમ લીંબુનું શરબત પીવા જોઈએ. હવે એ દીકરી પછી યુવાન થઈને એનું વેવિશાળ થયું ને એના લગ્ન થયા, ત્યારે એ દીકરી એના બાપુજીને કે મારા સસરાને કહેજો મને કે લીંબુનું શરબત પીવાની ના ન પાડે. એટલે એના બાપે વળે એના સસરાને વાત કરી, ભાઈ અમારી દીકરીને એક આવી ટેવ છે, બે વખત છે ને લીંબુનું શરબત બરફ નાખેલું પીવા જોઈએ. એના હા સસરા કે અમારે ભાઈ કે ઘરની જ લીંબુડીઓ છે, ભલે ને પીધા કરે એમને. હવે એ દીકરી સાસરે ગઈ, ન્યાય એને લીંબુનું શરબત શરૂ, અને પછી એને પહેલી વહેલી પ્રસૂતિ આવી, દીકરાનો જન્મ થયો. હવે દીકરો દોઢ બે મહિનાનો થયો પણ શરદી ન મટે. પછી ગામમાં ડોક્ટરને દેખાડ્યું, એને આળી ગોળી દવા આપી પણ કઈ ફેર ન પડ્યો. એટલે શહેરમાં લઈ ગયા બાળકોના સ્પેશિયાલિસ્ટ આગળ. એણે ચેક કરીને બેનને પૂછ્યું, તમારે કઈ ટેવ ખરી, વ્યસન ખરું? તો કે ના, મારે કઈ વ્યસન નથી. હા, મારે એક છે, દીમાં બે વખત મારે કે લીંબુનું શરબત બરફ નાખેલું પીવા જોઈએ. ત્યારે ઓલો ડોક્ટર કે અત્યાર સુધી ભલે પીધું, પણ હવે જો એ શરૂ રાખજો ને તો છોકરાને શરદી નહીં મટે, અને આ કાયમ રહેશે હોય એમાંથી ફેફસા નબળા પડી જશે. ક્યાં તો ઓલી બેન કે બાપા તો અત્યારથી જ બંધ, ન પીવું. હવે વિચાર કરો, વીસ વર્ષનું જૂનું વ્યસન, ડોક્ટરે ના પાડી, એને એના એના માવતરે ના પાડી, ન માની, પણ એ વ્યસન ગયું ક્યારે? એના દીકરા ઉપર પ્રેમ જાગ્યો ત્યારે. એમ પ્રભુમાં પ્રેમ નિર્માણ થાય ને તો વિકાર ને વ્યસન જાય. જે મંદિરમાં બેઠો એ મારા દેહરૂપી દેવળમાં બેઠો. એક વોરન હેસ્ટિંગ્સ નામનો વાઇસરોય થઈ ગયો, અને એને છે ને શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત આ બેનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરેલું છે. એના પીએને કાશી, અને એ માણસ જયારે આમ ગીતા વાંચતો હતો ને ઇંગ્લિશમાં, એમાં પંદરમો અધ્યાય વાંચતો હતો, એમાં આ શ્લોક વાંચતો હતો, સર્વજ્ઞ જાહમ હૃદિ સન્નિવિષ્ટો મત
સ્મૃતિ વિજ્ઞાન મોહનં ચ.
ઈ ઈ ત્રણ વાર વાંચો ને ત્યારે માણસ ગીતા લઈને ઊભો થઈ ગયો. હો, Gita is my mother, Gita મારી માં છે. કોઈ પૂછ્યું કેમ તમારી માં છે? તો કે અત્યાર સુધી મને ખબર નહોતી, ગીતાએ સમજાવ્યું કે God is in your body temple, ભગવાન તારા દેહરૂપી દેવળમાં છે. જો આ માણસને ખબર પડી જાય તો બધા વિકાર વ્યસન વયા જાય. કારણ કે માણસને એટલી તો ખબર છે કે મંદિરમાં ન પીવાય. તમે જો ગમે એવી બે રૂપિયા વાળી ધોળી બીડી લઈને નીકળ્યો હોય ને પીતો પીતો, પણ એને ખબર પડે કે આ તો એલા રામ નામ છે. રામજી મંદિર પાસે નીકળ્યો, એને એમ થયું લાઈન જરાક પગે લાગતો જાવ, પણ હવે આવી બે રૂપિયાની તાજી ધોળી બીડી લીધી, હટ ફેંકી દેવાનું મન ન થાય, એટલે એ પગથિયે ઊભો ઊભો બે ત્રણ શર્ટ લઈ લે અને પછી નાખીને ઉપર બૂટ મારીને ઓલવીને મોઢું લૂછતો લૂછતો જાય. જરાક લોભ્યો હોય તો બાકસ ભટકાડીને પાછી ખિસ્સામાં નાખે, સેકન્ડ વાર ઉપયોગમાં આવે. પણ ઈ ઈ અંદર ન પીવે, કારણ કે એને ખબર છે કે અંદર ભગવાન છે. એટલી તો એ વ્યસની માણસને ખબર છે મંદિરમાં ન કરાય. અને મંદિરમાં બીડીઓ પીતો હોય ને તો એને પછી પગે જ લાગવાનું રહે, કારણ કે એ હવે એને ભગવાન જ બચાવે, બીજું તો હું કહેવાનું. એટલે દુર્વાસાને પ્રેમથી જમાડીને અમરીશે ક્ષમા માગી છે અને જીત છે ને એ ભગવાનની દેખાડી છે. આ મારી જીત નથી, મારા પ્રભુની જીત છે. આપણા તે બે કામ થાય તો એમ નહીં માનવાનું મેં કર્યું, આ ભગવાનની પ્રેમની ટપાલું છે તારી ઉપર. એ ટપાલ વાંચતા આવડવી જોઈએ, નકર એમ લાગે કે લે હું છું એટલે થાય, હું છું હું છું થાય, તો પછી અભરાઈ ઉપરથી હેઠી આવે થાળી ઠઠમ ઠઠમ ઠમ ઠા કરતી. અને પછી મનુ મહારાજને ત્યાં ઈશ્વાંકુ નામનો પુત્ર થયો અને એ વંશની અંદર યુવાનશ્વ નામનો રાજા, એને કઈ સંતાન નહોતું અને એમણે વશિષ્ઠને વાત કરીને અભિમંત્રિત જળ આપ્યું. એ જળ લઈને યુવાનશ્વ એને રાણીને આપ્યું કે આલ્યો તમે પીવો તો તમારે ત્યાં દીકરાનો જન્મ થાય. પણ રાણીએ એ જળ પાણી અરે મૂકીને એને વિચાર કર્યો હવે પીશ. એમાં યુવાનશ્વ રાજા રાતનો જાગ્યો અને પાણી આરે ગયો અને ઓલો અભિમંત્રિત જળ એની પત્નીએ મૂક્યું તો એ રાજા પોતે પી ગયો. એટલે એ સગર્ભા બન્યો છે. આ આ માંધાતાનો જન્મ છે ને, લગભગ જન્મ માતાના ઉદરેથી જ થાય, પણ માંધાતાનો જન્મ છે ને એના પિતાના ઉદરેથી થયો છે. ઋષિઓએ શસ્ત્રક્રિયા કરીને માંધાતાને બહાર લઈ આવ્યા છે અને ઇન્દ્રએ પોષણ આપ્યું. માંધાતા એ બહુ પરાક્રમી રાજા છે. હજી આપણે નથી કહેતા નહીં ભલે હોય મોટો માંધાતા જેવો.
આવો પરાક્રમી રાજા થયો. તમે જો, ઓલો ભોજ નાનો હતો ને, દસ બાર વર્ષનો, ત્યારે એના કાકા મુંજને ગાદી મળી, પણ શરત એક, ભત્રીજો લાયક થાય ત્યારે હોંપી દે. અને એ એ વખતે ભત્રીજો ભોજ લાયક દવા માંડ્યો ને એટલે કાકાની દાનત બગડી. અને મુંજ રાજા એનું કાટલું કાઢી નાખવા મારાઓને પૈસા આપી અને કીધું ભોજને ખલાસ કરી નાખો. અને ભોજને લઈ અને મારા લોકો જંગલમાં લઈ ગયા, પણ મારા લોકો સારા હતા. એને એને વિચાર કર્યો કે આના બાપનું બહુ ખાધું છે, એટલે પૂછો તો ખરા એની છેલ્લી ઈચ્છા. એટલે ભોજને કીધું તારો સોદો થઈ ગયો, તને મારી નાખવા અહીંયા લાવ્યા. ત્યારે કીધું કોણે કર્યો સોદો? તો કે તારા કાકા મુંજે. તો કે ભલે, પણ હું તમને એક શ્લોક લખી દઉં, એ શ્લોક લખીને મારા કાકાને વંચાઈ આવો અને પછી આવીને મને મારી નાખો. એમાં ભોજરાજે શ્લોક લખ્યો અને એમાં લખ્યું, હે કાકા મુંજ, આ આ પૃથ્વી ઉપર માંધાતા જેવો બળવાન અને પરાક્રમી રાજા થઈ ગયો, પણ પૃથ્વી એની હારે ન ગઈ. આ આ પૃથ્વી ઉપર નળ રાજા અને ધર્મ રાજા યુધિષ્ઠિર જેવા ધાર્મિક રાજાઓ થઈ ગયા, પણ એ ગયા તારે પૃથ્વી એની હારે ન ગઈ. અરે દરિયા ઉપર પુલ બાંધવા વાળા રામ જેવા પરાક્રમી અવતાર આ દેશમાં થઈ ગયો, પણ એ જયારે સ્વધામમાં ગયા ત્યારે પૃથ્વી એની હારે ન ગઈ. પણ કાકા મુંજ, મને એવું લાગે છે કે મર્યા પછી આ પૃથ્વી તમારી હારે આવવાની લાગે છે, લગી તને તમારો ભત્રીજો બોલ. એ એક જ શ્લોક વાંચ્યો ને એટલે એને તરત કીધું કે છોકરાને મારો નહીં, લાવો પાછો. આમ આ પેલો રાજા માંધાતા, અને માંધાતાને ત્યાં પચાસ કન્યા છે અને સોભરી નામનો એક સિદ્ધ તપસ્વી છે. ભાગવતમાં તો એમ લખ્યું છે કે યમુનાના ધરામાં રહીને તપ કરતો હતો, માછલા માછલીને રતિ કરતા જોયા અને એને પરણવાની ઈચ્છા થઈ, ઈ ગયો માંધાતાના બંગલે. જોકે આ બધી છે ને સમાધિ ભાષા છે. પાણીમાં તો હું દાદા કે તપ કરતો હોય, કાંઠે બેહીને કરતો હોય ને એમાં ખારવા ખારવણને જોયા હોય અને એના મનની અંદર છે ને આવું કામ સુખ ભોગવવાની ઈચ્છા જાગૃત થઈ. આ તપસ્વી છે હો, ભક્ત નથી. તમે જો જ્યાં સુધી ભક્તિમાં મન નહીં ભળે ને ત્યાં સુધી તમે ગમે એટલું તપ કરશો ને મન નહીં બદલે. ઘણા લોકો કહે છે હો કે અમે એટલી એટલી ભક્તિ કરી પણ કાંઈ ફેર નથી પડતો. પણ ક્યાંથી પડે? કારણ કે મન સુધી તો અડવા દેતા નથી.
ખાલી તપ કરીએ છીએ પણ મન સુધી કઈ બદલ આવતો નથી. એટલે તપસ્વી પુરુષ પંચ્યાસી વર્ષે એ દ્રશ્ય જોઈ અને લગ્ન કરવાનું મન થયું અને માંધાતા પાસે આવીને કીધું, મારે એક આજ્ઞા કરવાની, હા મારે એક વિનંતી કરવાની. તો કે તમારે વિનંતી ન હોય, તમારે આજ્ઞા કરવી જોઈએ. તો કે મારે લગ્ન કરવાની ઈચ્છા છે, તારી કન્યા મને આપ. હવે વિચાર કરો, અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દશન વિહીનમ વૃદ્ધો યાતિ ગ્રહિત્વા દંડમ તદપી ન મુચ્યતિ આશા પિંડમ ભજ ગોવિંદ.
જાતમ તુંગમ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે.
આમ આમ સોભરી છે ને એને કીધું કે મારી કન્યા જો તમને આ પાડે તો મને ક્યાં વાંધો છે. હવે આટલી પંચ્યાસી વર્ષની વય, હવે એને એ તપસ્વી હતા સિદ્ધ પુરુષ હતા, એને કાયા બદલાવી નાખી, નવ યુવાન થઈ ગયા. હવે વિચાર કરો, કાયા બદલાવાની તાકાત છે પણ સંકલ્પ નો બદલાવી ગયા. આ દેખાડે છે તપસ્વી છે, ભક્ત નથી. થા ભક્ત તો પ્રભુ ગણશે મારો, અપિ ચેત સુદુરાચારો.
ભક્ત
પ્રભુ ગણશે મારો, અપિ ચેત
દુરાચારો.
એને એને સ્વરૂપ બદલાવી નાખ્યું અને પચાસ કન્યા એનું રૂપમાં આફરીન થઈ ગઈ. પચાસ કન્યા એની હારે પરણવા તૈયાર થઈ ગઈ અને સોભરીએ એની હારે લગ્ન કર્યા. પણ પાછળથી વિવેક બુદ્ધિ જાગ્રત થઈ કરે, મેં હું કર્યું, ક્યાં તપસ્વી હતો વિલાસી બની ગયો. માછલા માછલીનો રતિ પ્રસંગ જોઈને મારી બુદ્ધિ બગડી. અને જેને સાધના કરવી છે અને સાધ્યની પ્રાપ્તિ કરવી છે એણે હંમેશા જેને અસંગ રહેવું. અસંગ, સંગ એકલો ઈશ્વરનો. હા, ક્ષમતા સાધવા બધા અરે મમતા, પણ વ્યક્તિગત કોઈને આની લાલસા નહીં, અસંગ. લખ્યું છે મુમુક્ષ મિથુન વૃદ્ધિ નામ સંગમ ત્યજે. આ અને જેને સાધક માણસો એ હંમેશા જેને લક્ષ્ય સાથે કામ કરવું જોઈએ. સંગના રંગની કથા છે. તમે જો ચોખા, એનું નામ ચોખા, એનું ગુણ ચોખ્ખો, એનું કામ ચોખ્ખું, પણ જો ચોખા કંકુનો સંગ કરે ને તો મોટા ભૂપને ન મારે. એક દસ વર્ષની દીકરી કંકાવટી લઈને ઉભી રહે ને મિનિસ્ટર આવવાના હોય ને, આંબી ન વાગે ને તો મિનિસ્ટર વાંકા વળે, ભૂપને ન મારે.
કંકુની આરે ચોખાઈ સંગ કર્યો તો ભૂપને નમાયા, અને ઈ ચોખા જો મગનો સંગ કરે તો ગુણ બદલાય, સ્વાદ બદલાય, નામ બદલાય. કહેવાય હું તો ઘીસડી, ખાય કોણ તો કે હાજા માંદા. એટલે સંગના રંગની કથા છે. તમે દારૂની દુકાને બેઠા બેઠા દૂધ પીવો ને તો એ બીજાનું શું લાગે? ભલે તમે દૂધ પીવો છો પણ બેઠા તમે રોંગ સાઈડમાં બેઠા છો. એટલે એટલે આ આ પેલો સોબરી તપસ્વી જેને અને એને સમજાઈ ગયું કે ભક્તિથી જ જીવનની અંદર વિકાસ છે, ભક્તિથી જ બદલ આવે, માત્ર તપથી નહીં. અને પછી તમે જો એને એને ભક્તિ કરી છે અને બધી સ્ત્રીઓની સાથે એની ગતિ થઈ. અને પછી સગર રાજાના જન્મની કથા આવે છે. એની માના ગર્ભમાં હતો ને ત્યાં એને બીજી રાણીઓએ એને એને ખલાસ કરવા ઝેર આપ્યું, પણ દેવયોગે કંઈક ઝેર સાથે એનો જન્મ થઈ ગયો. સ વત્તા ગર, ગરલ એટલે ઝેર થાય, ઝેર સહિત જેનો જન્મ થયો એનું નામ સગર. સગર રાજાની બે રાણી, એકમાંથી એક દીકરો, એનું નામ અસમંજસ, અને એકમાંથી છે સાઠ હજાર. જો કે આ તો બધી સમાધિ ભાષા ને મિલિટરી સાઠ હજારની હોય, અને એમાં અસમંજસના નામ પ્રમાણે જ ગુણ છે. હાવ સમજણ વગરનો, એટલે હગ્ગા બાપને દેશ નિકાલ કરવો પડ્યો. અને પછી પૌત્ર અંશુમાન છે, અને સગર રાજા યજ્ઞ કરે છે, યજ્ઞનો ઘોડો છોડ્યો છે, ઇન્દ્ર મહારાજી ઉપાડી ગયા અને કપિલ એના તપોવનમાં બાંધી આવ્યા. અને એ વખતે સાઠ હજાર મિલિટરી, સાઠ હજાર દીકરાઓ પાછળ ગયા અને કપિલના તપોવનમાં ઘોડો જોયો. એની એની જયારે નિર્ભત્સના કરી ત્યારે કપિલના તેજ અગ્નિની અંદર સાઠ હજાર રાખ જેવા થઈ ગયા. આની પછવાડે ઘણી ઘણી વાતો છે. કપિલ છે ને એ નાસ્તિકવાદી જે વિચારધારા કે છે, સાઠ હજાર ને એટલે રાખ જેવા થઈ ગયા છે. અને આ બાજુ કાકા નો આવ્યા, ઘોડો નો આવ્યો, એટલે એના દાદા સગર અંશુમાનને પૌત્રને મોકલે જાન તપાસ કરવા. અને એ જયારે આવ્યા ને એને કપિલના તપોવનમાં સ્થિતિ જોઈ ત્યારે એને કીધું કપિલને, મારા કાકાની ગતિ માટે તો કે ગંગા લાવો તો થાય.
એમાં એમાં આ અસ્થિ પધરાવો. અને એ વખતે એને એના દાદા સગરને વાત કરી એટલે સગર રાજા તપ કરવા ગયા. એનું જીવન પૂરું થયું ત્યારે એનો પૌત્ર અંશુમાન એના દીકરા દિલીપને રાજ સોંપીને ગયા. અંશુમાનનું જીવન પૂરું થઈ ગયું પછી દિલીપને ત્યાં ભગીરથ ગયો અને એને રાજ સોંપીને દિલીપ ગયો તપ કરવા. દિલીપનું જીવન પૂરું થયું ત્યારે ચોથી પેઢીએ ભગીરથ ગંગાને લાવવામાં સફળ બન્યા. એનો ઐતિહાસિક રીતે એક અર્થ જોવો ને તો હિમાલયથી તે ઠેઠ કલકત્તા સુધી ખોદકામ કર્યું, એમાં ચાર પેઢી વહી ગઈ. એક નર્મદા અહીંયા ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં લાવવામાં એક પેઢી વહી ગઈ, તો પછી હવે ગંગાને લાવવામાં ચાર પેઢી જાય જ ને. અને એ વખતે નારાયણ એમ કહે છે કે એનો વેગ ઝીલવા માટે તમે શિવજીને પ્રસન્ન કરો. ભગીરથ શિવજીને પ્રસન્ન કરે છે અને જટા ઉપર ગંગાને ઝીલે છે. અને ત્રણ ધારા રૂપે એક પાતાળમાં ગઈ, એક આકાશમાં, એક પૃથ્વી ઉપર ભગીરથ લઈ આવ્યો, એટલે એનું નામ પડ્યું છે ભાગીરથી. પણ ઠેઠ હિમાલયમાંથી ફરતી ફરતી આવી હરિદ્વાર, ત્યાંથી ગઈ ગઢવાલમાં. પણ રસ્તામાં જહનું નામના ઋષિનું તપોવન હતું ને, એ મંડી ખેંચવા, એટલે જહનુ ઋષિ એને પી ગયા. હવે એમાંથી એને છોડાવી એટલે એનું નામ પડ્યું જાહ્નવી. હજી ગઢવાલના માણસો સાંજે થાળીમાં આરતી લઈને ઉભા રહે છે ગંગામાની આરતી ઉતારવા. શિવજી કી જટા છોડી ભગતી જો આહી રે, શિવજી
કી જટા છોડી ભગતી જો આઈ રે.
હિમાવંતી ગુણવંતી મેરી ગંગા માઈ રે. હિમા
ગુણવંતી મેરી ગંગા માઈ રે.
આ આ આ છે ને વિષ્ણુના ચરણમાંથી નીકળેલી, ત્યાંથી ગઢવાલથી આવી સીધી અલ્હાબાદ ત્રિવેણી સંગમમાં, ત્યાંથી આવી ઠેઠ કાશી, અને કાશીમાંથી નીકળીને ઠેઠ કલકત્તા પાસે દરિયાને મળી. આ ગંગા હજારો વર્ષના ઇતિહાસને લઈને બેઠી. જગન્નાથ જેવો જગન્નાથ કે માં તારા પ્રવાહ જેવો તારે મને એમ થાય કે માને વિશ્વનો વૈભવ ફીકો લાગે. અપી રાજ્યમ પ્રાંજમ. એટલે તો જો બાવન પગથિયા હામી હાલી જગન્નાથને પવિત્ર કરવા. બહુ મોટો ઇતિહાસ છે જગન્નાથ છે ને, એનું આ કાશીનો આવી રીતનો પંડિત, એની ઉપર એક આરોપ આવ્યો, પણ હવે એ બધું કથામાં શક્ય નથી. એ વખતે એને કીધું કે ગંગા જો તને તારા પગ સુધી આવીને તને પાવન કરે તમે માનીએ તો વિશુદ્ધ.
અને એ વખતે છે ને બાવન પગથિયા કલકત્તાની અંદર આમ આમ ગંગા છે ને, એના બાવન પગથિયા, બાવનમાં પગથિયે જગન્નાથ બેઠો અને એક એક શ્લોક ગાય એટલે જગદંબા એક એક પગથિયું આગળ આવે. બાવનમાં પગથિયે છે ને એના ચરણારવિંદ ધોયા. આ આ ગંગા લહરી આવી ગમ્યતે પ્રાપ્યતે ભગવદ પદમ એન સા. અને તમે જો બધામાં ઈ જ ગંગા વહે છે, પગના અંગૂઠાથી માથા સુધી ઈ જ ગંગા. એટલે તો ઘડીક આપણે આમ જોઈ, ઘડીક આમ જોઈ, પણ ક્યારેક ઝોંટો આવી ગયો ને ત્યારે ગંગા વહેતી બંધ થઈ જાય, હાથ આમ નામ રહી જાય. આમ કેમ હલતો નથી? એમાં ગંગા વહેતી બંધ થઈ ગઈ. એટલે આ દુનિયામાં કોઈ અસ્પૃશ્ય છે જ નહીં. જેમાંથી રામ વયો ગયો એ અસ્પૃશ્ય. એક વખત બધા ભાવલક્ષી ભાઈઓ દાદા પાસે જઈને કીધું, શાસ્ત્રીજી કદાચ અમને તમે ભલે આમ આગળ આગળ ન આવવા દો, પણ રામ અને કૃષ્ણ સુધી તો અમને આવવા દો પગે લાગવા. ભલે આમ તમે અમને દૂર રાખો, પણ અમારો રામે નહીં, અમારો કૃષ્ણ અમારો નહીં. આજે ઈનો ઈ માણસ જેને કદાચ ધર્માંતર કરી અને બૌદ્ધ ધર્મ બનીને પછી મંદિરમાં આવે તો અમને વાંધો નહીં.